નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી પરત આવતા ભવ્ય સ્વાગત કરાયું. રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, સદારામ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોર સહિત મહાનુભાવોની ઉપસ્થિતિ. રાધનપુરમાં ઇન્ડિયન નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવેલા અશ્વિનભાઈ પ્રતાપભાઈ ઠાકોરનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાધનપુર ગાયત્રી મંદિરથી બાઇક રેલી યોજી મોટા ઠાકોર વાસ સુધી રેલી યોજાઈ. ઓરિસ્સાના ચિલ્કા ખાતે ટ્રેનિંગ પૂર્ણ કરી વતન આવેલ નેવીમેનનું ભવ્ય સ્વાગત કરાયું. રાધનપુર ખાતે રહેતા નગરપાલિકાના પૂર્વ પ્રમુખના પૌત્ર ભારતીય ઇન્ડિયન નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન રાધનપુર ખાતે પરત આવતા સામાજિક કાર્યકરો અને સ્થાનિક લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, સદારામ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે રાધનપુર નગરજનોમાં ભારે ખુશી જોવા મળી હતી. રાધનપુર વિસ્તારના પ્રથમ ઠાકોર સમાજના યુવાન અશ્વિન ઠાકોર ઇન્ડિયન નેવીમાં જોડાતા વિસ્તારમાં અપાર ખુશીઓ જોવા મળી હતી. આ પ્રસંગે સંકલ્પ એજ કલ્યાણ ટીમ દ્વારા સન્માન કરવામાં આવ્યું.
આજે ખૂબ જ આનંદની વાત છે. અમારા રાધનપુર નહીં પણ ઠાકોર સમાજનું ગૌરવ ને આખા રાધનપુર વિસ્તારનો દરેક સમાજનું ગૌરવ એવા અશ્વિનજી પ્રતાપજી ઠાકોર આજે એમની મહેનત, માતા પિતાના આશીર્વાદથી એક નેવીમાં સૌ પ્રથમવાર હું માનું જ્યાં સુધી આ વિસ્તારમાં એ પસંદગી પામ્યા છે, એટલે ખૂબ જ અમારે આનંદની વાત છે. આજે ખૂબ હર્ષભેર, ઉત્સાહભેર, આનંદભેર એ રેલીના સ્વરૂપે આવીને અહીંયા એ આખા વિસ્તારના દરેક સમાજના લોકોએ, અઢારે આલમના લોકોએ આવીને ભાઈ શ્રી અશ્વિનભાઈનું ખૂબ જ એ સ્વાગત સન્માન કર્યું છે. એ બદલ મેં પણ, હું ધારાસભ્ય તરીકે મેં પણ એમને ખૂબ જ અભિનંદન, શુભેચ્છાઓ પાઠવી છે અને સ્વાગત કર્યું છે. અને એમના જીવનમાંથી બીજા ભાઈઓ, યુવાનો પ્રેરણા લે, દરેક સમાજના યુવાનો પ્રેરણા લઈ અને મા ભૌમની દેશની રક્ષા કરે એવા અન્ય જવાનો પણ આમાંથી પ્રેરણા લઈને સિલેક્ટ થાય અને આપણી મા ભૌમ ભારતીને અખંડ રાખે એવી હું પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું. હસ્તુ.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.